આજરોજ ઓગણત્રીસ જુલાઈ સોમવારના રોજ આણંદની માહિતી વિભાગ દ્વારા આપવામાં આવતી અખબારી માહિતીના આધારે રાજ્ય સરકાર દ્વારા લાયક ઉમેદવારોના તેમના અભ્યાસ મુજબ રોજગારી મળી રહે તે માટે જિલ્લા કક્ષાએ આવેલા રોજગાર કચેરી દ્વારા જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા રોજગાર કચેરી આણંદ તથા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે આગામી પાંચ ઓગસ્ટના સોમવારના રોજ સવારે અગિયાર કલાકે આણંદની ડીઝેડ પટેલ હાઈસ્કૂલ સામે આવેલા સરદાર બેન્ક્વેટ હોલ ખાતે મહિલાઓ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રોજગાર ભરતી મેળામાં S S C, H S C, I T I, diploma, degree, સ્નાતક અને અનુસ્નાતકની લાયકાત ધરાવતી અઢારથી પાંત્રીસ વર્ષની વચ્ચેની ઉંમરની ફક્ત મહિલાઓ માટે ઉમેદવારી કરી શકશે. વધુમાં તમામ રોજગાર ઈચ્છુક મહિલાઓ ઉમેદવારોએ તેમના બાયોડેટાની પાંચ નકલ સાથે ઇન્ટરવ્યૂમાં રૂબરૂ હાજર રહેવું તેમજ રોજગાર અધિકારી આણંદની યાદીમાં જણાવવામાં આવ્યું છે.